શું પેટ કમિન્સે આરસીબીને ટ્રોલ કર્યા અને સાથે તેમનો સાવેજ મોમેન્ટ ઘણો એવો વાયરલ જઈ રહ્યો છે. જી હા મિત્રો, તમને લોકોને યાદ જ હશે કે એસઆરએચે આરસીબીની સામે બસો સિત્યાસી રન માર્યા, જે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં અત્યાર સુધીનો સૌથી વધુ સ્કોર છે. તો જ્યારે આ અંગે પેટ કમિન્સે તેમના ઇન્સ્ટાગ્રામ પર એક ફોટો પોસ્ટ કર્યો હતો, તો તેના નીચે તેમના ઓસ્ટ્રેલિયન ટીમમેટ્સ માર્નસ લબુશેને આ કમેન્ટ નાખી, "Wow with mind blown emojis." પણ તેમને રિપ્લાય કરતા તેમણે લખ્યું, "You'd clear the fence here at Bangalore." Basically Marnus લેબુશેનને તેમના મોટા શોટ્સ માટે નથી જણાતા, તે વધારે છગ્ગા નથી મારતા. તે બોલી રહ્યા છે કે ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં તું પણ આરામથી છગ્ગો મારી લઈશ. તો થોડું આ બોલીને ટ્રોલ કરી દીધા કે ભાઈ, અહીંયા કોઈ પણ છગ્ગો મારી શકે છે. પણ હા, તેમનો એક સાવેજ મોમેન્ટ ઘણો એવો વાયરલ જઈ રહ્યો છે. બેઝિકલી જ્યારે SRH બેંગ્લોરની સામે જીત્યા હતા અને તે લોકો ડ્રેસિંગ રૂમમાં ગયા હતા, ત્યાં પેટ કમિન્સે બહુ જ મજબૂત મેસેજ આપ્યો હતો તેમની ટીમને. તેમણે કહ્યું કે હું આવું બોલતો રહીશ, this is how we want to play. હા, હોઈ શકે છે આપણે લોકો અમુક મેચો હારી જઈએ, પરંતુ બધી ટીમો આપણી સામે આવવાથી ડરી રહ્યા છે અને અમુક ટીમોને તો પહેલેથી જ હરાવી ચૂક્યા હોઈશું તેમના ફિલ્ડમાં ઘૂસવાથી પહેલા. ભાઈ, આનાથી તો મને M S Dhoni the Untold Story મૂવીમાંથી એ વાળો સીન યાદ આવી રહ્યો છે, જ્યારે યુવરાજસિંહ અને એમ એસ ધોની મળ્યા હતા ફિલ્ડની બહાર અને એમ એસ ધોની બાદમાં બોલ્યા હતા કે રાત્રે જ અમે લોકો મેચ હારી ગયા હતા. તો મિત્રો, બાકી પેટ કમિન્સની કેપ્ટનશીપને લઈને તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને ક્રિકેટના લગતા આવા સમાચાર મળતા રહે.